મેહુલ જેઠવા. સવારે સ્કૂલે મોકલી હતી. સ્કૂલનો ટાઈમ છે સવારે 8 વાગ્યાનો અને 8 વાગ્યાથી બપોરે 12:30 વાગ્યા સુધીનો. તો 12:30 વાગે મારા મોટા ભાઈ લઈને આવ્યા ને મારી દીકરીને, તો હાથમાં એને ઓલું કાતર મારેલી હતી. એટલે પછી ત્યાં પ્રિન્સિપાલને પૂછ્યું આપણે કે શું બનાવવા બન્યો તો કેવી રીતના કાતર લાગી છે. એટલે ત્યાંથી આપણી હારે ઉગ્ર બોલાચાલી કરીને આપણને સરખો જવાબ ન મળ્યો. અને પછી એનએસયુઆઈમાં વાત કરી અને આપમાં વાત કરી.
પોલીસ ફરિયાદ કરી?
પછી હા, પછી પોલીસ ફરિયાદ કરી.
સાહેબ દ્વારા શું જવાબ દેવામાં આવ્યો?
એ ના જ પાડે છે કે અમારાથી કાંઈ થયું નથી ને અમને કાંઈ ખબર ન હોય આવી કાંઈ, કે એ ના જ પાડે છે.
શું બાબતે કાતર મારવામાં આવ્યું?
છોકરી ચડીમાં વોશરૂમ કરી ગઈ હતી, એટલે ટીચરને ચડીને બદલાવવું પડે, એના હિસાબે ટીચર ખાર ખાઈને કાતર મારી દીધી હાથમાં.
શું નામ છે ટીચરનું અને સ્કૂલનું નામ?
સ્કૂલનું નામ ઝીંઝુરાજ સ્કૂલ છે, રૈયા રોડ ઉપર કૈલાસ ધારા 2 નંબરમાં આવે. અને સરનું નામ, ટીચરનું નામ મીના મેડમ છે.
હવે તમારે શું માંગ?
માંગ ન્યાય મળે બસ, બીજું કાંઈ નહીં. અમારે છોકરીને આવી રીતના, અમારી છોકરી આવે આવી રીતનું થયું છે કે આવી રીતનું સ્કૂલ અને રેસિડેન્ટ એરિયામાં સ્કૂલ છે, એને પરમિશન કેવી રીતના મળી છે એ જ કાંઈ ખબર નથી. આજે ઝાઝા વર્ષથી એ લોકો રેસિડેન્ટ એરિયામાં સ્કૂલ ચલાવી રહ્યા છે, પણ ખબર નહીં આમાં કોના હાથ હોય.
તમે પોલીસ ફરિયાદ કરી તો પોલીસ શું કીધું?
ના, પોલીસ ફરિયાદ તો અમારે લઈ લીધી છે, ફરિયાદ તો થઈ ગઈ છે એફઆઈઆર.
હવે શું માનો તો ટીચર ઉપર કાંઈ પગલાં લેશે?
ટીચર ઉપર અમે તો હવે જે પોલીસ પગલાં લે એ જ, અમે તો શું કહી શકીએ.